મિત્રો, જો તમારે આખું વર્ષ સુખી અને નિરાંતે પસાર કરવું હોય તો આ એક ખાસ વસ્તુ કીડિયારામાં ઉમેરી ચૈત્ર મહિનો પૂરો થાય તે પહેલા એકવાર કીડીયારું પૂરી દેજો. શું તમે જાણો છો કે માત્ર વર્ષમાં એકવાર આ રીતે કીડીયારું પૂરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ ટકી રહે છે? પણ ક્યારે, ક્યાં અને કેવી રીતે કરવું? શું તમે આ મહાન વિધિનું મહત્વ જાણો છો? જો આટલું કર્યું તો દુઃખ અને સંકટ ટળી શકે છે. આખું વર્ષ તમારા ઘરમાંથી ગરીબી, દુર્ભાગ્ય અને નકારાત્મક ઉર્જા દૂર રહી શકે છે. હા, તમે સાચું સાંભળ્યું. ચૈત્ર મહિનો પૂરો થવા તરફ છે અને તે પહેલા તમે એક ખાસ વસ્તુ કીડિયારામાં ઉમેરવી છે, એવી વસ્તુ કે જે પ્રાચીન સમયથી આપણા પૂર્વજોએ અનિવાર્ય માની છે. શું એ ચમત્કારિક વસ્તુ કેમ છે એટલી અસરકારક? ચાલો આજે જાણીએ. આજના વિડીયોમાં અમે તમને સંપૂર્ણ અને પ્રામાણિક માહિતી આપીશું. મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં તમારું સ્વાગત છે. વર્ષમાં એક વખત આવું કીડિયારું પૂરી દેજો, જેથી આખું વર્ષ કોઈ દુઃખ ન પડે. માત્ર એક નાની વસ્તુ, એક નાનો ઉપાય તમારા આખા વર્ષને સુખમય, શાંતિમય અને સમૃદ્ધિથી ભરેલો બનાવી શકે છે. હા, એ પણ માત્ર ચૈત્ર માસના અંત પહેલા કરવો હોય છે. મિત્રો, જો તમે ચૈત્ર મહિનામાં આ વસ્તુ કરો છો તો તમારા ઘરની પ્રગતિ થઈ શકે છે. તમે જો જુઓ કે તમારા ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર હોય તો એ પણ સાજો થઈ શકે છે. મિત્રો, ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, કીડી એક એવું જીવજંતુ છે કે જેને શાસ્ત્રોમાં બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આપણા ઘરમાં આપણે આમ જોઈએ તો લાલ કીડી પણ આવે છે અને કાળી કીડી પણ. મિત્રો, જ્યારે પણ તમે કીડિયારું પૂરું કરો છો ત્યારે તમે એકસાથે હજારો આત્માઓની ભૂખને સંતોષો છો. આથી એવું માનવામાં આવે છે કે જો એકસાથે હજાર આત્મા તમને આશીર્વાદ આપે તો તમારું નસીબ જલ્દી બદલાઈ શકે છે, કારણ કે મિત્રો, જ્યારે તમે ભૂખી કીડીઓને ભોજન આપો છો ત્યારે તમને સાક્ષાત દેવી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે કીડીઓને એના મનના હિસાબે ભોજન કરાવો છો તો તમને જિંદગીનું બધું જ સુખ મળી શકે છે જેની તમને જરૂર છે. આથી મિત્રો, તમારે આ બધા જ ઉપાય કરવા જોઈએ. આવું કરવાથી તમે જલ્દી જ લેણામાંથી પણ બહાર આવી શકો છો. મિત્રો, કીડીઓ આપણા ઘરમાં આટલા માટે જ આવે છે કે જેનાથી આપણું લેણું ઉતરી શકે. આથી જો વ્યક્તિ આ વાતને સમજી જાય કે કીડી આપણા જીવનમાં આટલા માટે જ આવે છે કે જેનાથી આપણું કરજ ઓછું થઈ શકે, તો તેનું જીવન સરળ બની શકે છે.
કીડીઓનું તો એ જ કામ હોય છે, મનુષ્યના જીવનમાંથી કર્જને દૂર કરવું. આથી મિત્રો, તમે કીડીઓને આ એક વસ્તુ જરૂર ખવડાવી દેજો. એ જ દિવસથી જો તમારી ઉપર લેણું હશે તો તે ધીરે ધીરે ઓછું થવા લાગશે. તો મિત્રો, તમારે કીડીઓને કઈ વસ્તુ ખવડાવવાની છે એ વાત અમે તમને આજના આ વિડીયોમાં જણાવવાના છીએ. આથી આ વિડીયોમાં બન્યા રહેવા વિનંતી છે. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જ્યારે યમના દૂત આત્માઓને લઈને યમરાજ પાસે જાય છે ત્યારે એને કોઈ વસ્તુ યાદ નથી રહેતી, ત્યારે કીડી એ વ્યક્તિના કર્મોને એને યાદ કરાવે છે. મિત્રો, જો તમે ગુરુવાર, શનિવાર, મંગળવાર અને બુધવારના દિવસે કીડીઓને ચૂરમાના લાડવા ખવડાવો છો તો કીડી તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને મનુષ્યને આશીર્વાદ પ્રદાન કરે છે. મિત્રો, કીડીઓને ગ્રહોની રાણી માનવામાં આવે છે. કીડીઓમાં નવગ્રહનો સાક્ષાત વાસ હોય છે. વેદપુરાણ અનુસાર કીડી લક્ષ્મી માતાને આપણા ઘરમાં લઈને આવે છે. મિત્રો, જો આપણા ઘરમાં કીડીઓને પૂરતું ભોજન મળતું હોય તો કીડી આપણાથી પ્રસન્ન રહે છે અને જો કીડી પ્રસન્ન હોય તો આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. મિત્રો, જો તમે કીડીઓને ખાંડ ખવડાવો છો તો આપણા બધા જ ગ્રહો શાંત થઈ જાય છે. જો બધા ગ્રહો શાંત હોય તો મનુષ્ય રાજા બની શકે છે. બધા જ ગ્રહો સરખા અને શાંત હોય તો આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ અવશ્ય થઈ શકે છે. તેમજ જો આપણા ઘરમાં ગરીબી હોય તો તે સમાપ્ત થઈ જાય છે અને ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે છે. તો મિત્રો, તમારે સૌપ્રથમ એ જાણવું પડશે કે તમારા ઘરમાં કાળી કીડી વધારે છે કે લાલ કીડી વધારે છે, કારણ કે મિત્રો, આ બે પ્રકારની કીડી જ તમને એવું જણાવી શકે છે કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે કે નકારાત્મક ઉર્જા. મિત્રો, કાળી કીડી છે એમાં આમ જોઈએ તો વિષ્ણુ ભગવાનનો વાસ માનવામાં આવે છે.
તેમજ મિત્રો, ગ્રહોમાં શનિનું આધિપત્ય આ કાળી કીડીઓની ઉપર માનવામાં આવે છે. આથી મિત્રો, જો તમે ઈચ્છતા હો કે તમને વૈકુંઠની પ્રાપ્તિ થાય અને વૈકુંઠમાં શ્રી વિષ્ણુ ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત થાય, તો મિત્રો, તમારે આ કીડીઓને ચોખાનો લોટ જરૂર ખવડાવવો જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે વૈકુંઠ લોકમાં મનુષ્ય જ્યારે જાય ત્યારે આનંદપૂર્વક પોતાનું જીવન વ્યક્ત કરે છે અને મિત્રો, તેને ચોર્યાસી લાખ યોનિમાં ભટકવું નથી પડતું. આથી મિત્રો, મનુષ્ય પૃથ્વીના આવા જન્મના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. મિત્રો, જે લોકો ચોખાના લોટમાં ખાંડ નાખીને કીડીઓને ખવડાવે છે તો એને દુર્ભાગ્યથી મુક્તિ મળી શકે છે. મિત્રો, એક વ્યક્તિના જીવનમાં ભલે ગમે તેટલું દુર્ભાગ્ય હોય અથવા તો દોષ હોય, પણ જો તમે ચોખાનો લોટ લઈને એની અંદર ખાંડ નાખીને કીડીઓને ખવડાવો છો તો તમારું નસીબ બદલતા વાર નથી લાગતી. મિત્રો, આ વસ્તુ કરવાથી તમારું નસીબ બહુ જ ચમકી શકે છે. તેમજ તમારા પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવી શકે છે. મિત્રો, જો તમારા જીવનમાં બહુ મુશ્કેલી આવતી હોય અને જીવનમાં ઘણી બાધાઓ આવતી હોય તો તમારે આ કીડીઓ માટે નાનો એક ઉપાય જરૂર કરી લેવો જોઈએ કે જેના કારણે તમે બધી જ સમસ્યાઓમાંથી બહાર આવી શકો છો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આ ઉપાય કરવા માટે જે સુકાયેલું નારિયેળ હોય છે તેને સૌપ્રથમ છીણી નાખવાનું છે અને એમાં થોડીક ખાંડ નાખીને જે લોટ તૈયાર થાય તો એ લોટ કીડીઓને ખવડાવી દેવાનો છે. જો તમે આ રીતે ઉપાય કરો છો તો તમને સાક્ષાત લક્ષ્મી માતાના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, તમે જે પણ વસ્તુ કીડીઓને ખવડાવો છો તો એ પણ એક રીતે લક્ષ્મી માતાનો ભોગ જ માનવામાં આવે છે. તેની સાથે ભગવાન વિષ્ણુનો પણ વાસ હોય છે. આથી જો ચૈત્ર મહિનામાં તમારા ઘરે કીડી આવે છે અને તમે આ રીતે ઉપાય કરીને કીડીઓને શ્રીફળ છીણીને તેમાં ખાંડ નાખી ખવડાવો છો તો તમારું ભાગ્યોદય થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, જો તમારા ઘરમાં કાળી કીડી આવે છે તો તમે એને મીઠા બિસ્કિટ પણ ખવડાવી શકો છો. મિત્રો, તમારે બિસ્કિટને એમ જ મૂકી દેવાના નથી, પણ તમારે બિસ્કિટનો ભૂકો કરીને જ્યાં પણ તમને કીડી દેખાય છે ત્યાં તમારે આ મૂકી દેવાના છે કે જેથી કરીને તે આરામથી ખાઈ શકે. તાથી જુઓ, તમને કાળી કીડી જોવા મળે છે તો મિત્રો, તમારે તેને ખાંડ પણ ખવડાવવી જોઈએ.
તેમજ તમે તેને ઘઉંનો લોટ અને એમાં ખાંડ નાખીને ખવડાવો છો તો પણ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, જો તમે બદામના પાવડરમાં ખાંડ નાખીને કીડીઓને ખવડાવો છો તો મિત્રો, તમારી નોકરીના યોગ બનવા લાગે છે. તેમજ જુઓ, તમે કોઈ પણ નોકરીની તૈયારી કરી રહ્યા હો અથવા તો તમારી નોકરીમાં પગાર ન બદલતો હોય તો મિત્રો, તમારે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. આવું કરવાથી મિત્રો, તમને અવશ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. જો તમે આ ઉપાય કરો છો તો મિત્રો, તમને લેણામાંથી પણ મુક્તિ મળી જાય છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે કયા પ્રકારની કીડી તમારા જીવનમાં દુર્ભાગ્ય લઈને આવે છે અને કયા પ્રકારની કીડી તમારા જીવનમાં સૌભાગ્ય લઈને આવે છે. તો મિત્રો, આવો જાણીએ કે તમારા આપના માટે કઈ કીડી શુભ હોય છે. તેમજ મિત્રો, જો તમને સપનામાં કીડી જોવા મળે છે તો એનો શું મતલબ હોઈ શકે છે? તો મિત્રો, શનિ, રાહુ, કેતુ આ બધાને જ આપણે પાપી ગ્રહ માનીએ છીએ. તો મિત્રો, આ બધી જ વસ્તુઓનું નિવારણ આપણને કીડી આપી શકે છે. મિત્રો, જે લોકોના જીવનમાં બહુ તકલીફ હોય તો તે લોકોએ કીડીઓને ભોજન અવશ્ય આપવું જોઈએ. એટલે કે મિત્રો, કીડિયારું જરૂર પૂરવું જોઈએ. તેમજ મિત્રો, જે કોઈ વ્યક્તિ ઉપર શનિની મહાદશા અથવા તો સાડાસાટી ચાલી રહેલી હોય તેમજ કોઈની નજર લાગી ગઈ હોય તો મિત્રો, તે લોકોએ કીડીઓને કીડિયારું જરૂર પૂરવું જોઈએ. મિત્રો, આ વસ્તુઓ કરવાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, તમારી પ્રગતિમાં જે કાંઈ પણ બાધા આવે છે તો એ સમાપ્ત થઈ જાય છે. તેમજ મિત્રો, જુઓ, તમારા ઘરમાં ગ્રહદોષ હોય તો તમારે દરરોજ કીડિયારું પૂરવું જોઈએ કે જેનાથી મિત્રો, તમારા દોષ ઓછા થઈ જશે અને તમારા ઘરમાં ખુશીઓનો માહોલ જશે. તો કાળી જે કીડી આપણા ઘરમાં આવે છે તો એમાં વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે. આથી મિત્રો, જુઓ, તમારા ઘરમાં કાળી કીડી દેખાય તો માની લો કે શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા તમારી ઉપર છે. સાથે જ કીડીઓને લોટ ખવડાવવો જોઈએ. આથી મિત્રો, એવું કહેવાય છે કે આમ કરવાથી વ્યક્તિ જીવન મરણના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને તેને વૈકુંઠલોકની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જુઓ, કાળી કીડીઓને ભાતમાં ખાંડ ભેળવીને જો તમે ખવડાવો છો તો તમારા સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે અને તમારા પરિવારમાં સુખ, શાંતિ અને એકતા વધે છે.
તેમજ મિત્રો, જુઓ, નોકરી તમને ન મળતી હોય અથવા તો વારંવાર નોકરી બદલતા હોવ તો બદામના પાવડરમાં ખાંડ ઉમેરીને તમારે કીડીઓને ખવડાવવી જોઈએ. આનાથી મિત્રો નોકરીમાં સ્થિરતા આવશે અને જો કોઈને ઉપર લેણું થઈ ગયું છે તો તે પણ ઉતરી જશે. તેમજ મિત્રો, જુઓ, તમને આ ચૈત્ર મહિનામાં સપનામાં કીડી દેખાય છે તો બીજી કીડીઓને લોટમાં ખાંડ ઉમેરીને તમારે એને ખવડાવી દેવી જોઈએ. મિત્રો, આ ઉપાય કરવાથી જો તમારા પરિવાર ઉપર સંકટ આવતું હશે તો તે દૂર થઈ જશે અને મિત્રો તમારા ઘરમાં ધન આવવાના નવા રસ્તા ખુલવા લાગશે. તેમજ મિત્રો, જો તમે કોઈ પણ કાર્ય હાથમાં લો છો અને એ સફળ ન થતું હોય અથવા તો એ કાર્યમાં તમને જો અસફળતા મળતી હોય તો મિત્રો ગળી રોટલી બનાવીને તેને એનો ભૂકો કરીને જ્યાં પણ તમારા ઘરમાં કીડી દેખાય ત્યાં તમારે એ ભૂકો નાખવો જોઈએ. આથી જો મિત્રો આ બધી જ કીડી આ ગળી રોટલીનો ભૂકો ખાઈ જશે તો મિત્રો એ બધી જ કીડીઓની ભૂખ સંતોષાઈ જશે કે જેથી લક્ષ્મી માતા છે પણ તમારાથી પ્રસન્ન થઈ જશે. તેમજ મિત્રો, જુઓ, તમારા ઘરના ખોરડા ઉપર અથવા તો ઘરની અગાસી જો તમને કાળી કીડીની લાઈન જોવા મળે છે તો મિત્રો તમારે સમજી જવું જોઈએ કે હવે તમારું નસીબ બદલાવા જઈ રહ્યું છે અને તમને સારો એવો ધનલાભ થવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તેમજ મિત્રો, સાથે આપણે એ પણ જાણવું જોઈએ કે જુઓ તમારા ઘરમાં લાલ કીડી આવે છે તો મિત્રો આ એક નકારાત્મકતાનો સંકેત માનવામાં આવે છે. મિત્રો, જો ઘરમાં લાલ કીડી દેખાય છે તો મિત્રો તે બીમારી લાવે છે અને નિષ્ફળતાના માર્ગમાં આપણને ધકેલે છે. આથી તમારે આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે આપણા ઘરમાં લાલ કીડી ન આવવી જોઈએ. તેમજ મિત્રો, જો તમે કેતુથી હેરાન થતા હો તો મિત્રો તેતાલીસ દિવસ સુધી કીડીઓને તમારે પંજરીમાં ગોળ મિક્સ કરીને ખવડાવવો જોઈએ. આથી મિત્રો તમને બહુ લાભની પ્રાપ્તિ થશે. મિત્રો, તમારે એક અઠવાડિયા સુધી આ ઉપાય કરવો જોઈએ કે જેનાથી તમને ઉત્તમ લાભની પ્રાપ્તિ થઈ શકે છે. તો મિત્રો, હવે આપણે કીડી દ્વારા અપાતા સંકેત વિશે જાણીએ. મિત્રો, વરસાદ કે ઉનાળાની ઋતુમાં દિવાલો પર કીડીઓનો કાફલો જોવા મળવો સામાન્ય છે. આ કીડીઓ એક લાઇનમાં ફરતી હોય છે અને પોતાના ખોરાકની શોધમાં અહીં ત્યાં ફરતી રહે છે.
પરંતુ વાસ્તુમાં તેનો ખાસ અર્થ છે. ઘણા ઘરોમાં તેને ઘરમાં ખુશી આવવા અને સંપત્તિના સંચયનું પ્રતીક માનવામાં આવે છે અને તેથી લોકો કીડીઓને અનાજ વગેરે આપવાનું શુભ માને છે. આ ઉપરાંત ઘણા ઘરોમાં કાળી કીડીઓનું આગમન શુભ માનવામાં આવે છે અને તેમને ખવડાવવું એ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. વાસ્તુમાં વિવિધ રંગોની આ કીડીઓના આગમનના ઘણા સંકેત મનાય છે. તો ચાલો આજે તમને જણાવીએ કે vastu સાથે સંબંધિત કીડીઓના સંકેતો શું છે. તો મિત્રો, જો ઘરમાં કીડીઓ ઉપરની તરફ ચડતી જોવા મળે છે તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં કંઈક શુભ બનવાનું છે અને તે વિકાસ અને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે જો તેઓ નીચે પડી રહ્યા હોય તો તેને નુકસાનની નિશાની માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો ઘરની અંદર કાળી કીડીઓ દેખાય છે તો તેનો અર્થ એ કે ટૂંક સમયમાં તમારા જીવનમાં સંપત્તિ અને ખુશીઓ આવવાની છે. આવી સ્થિતિમાં જો તમે કાળી કીડીઓને ખવડાવશો તો તે શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો કીડીઓ ચોખાના વાસણમાંથી બહાર આવી રહી હોય તો તે એક સારો સંકેત છે. તેમજ આ પૈસાના આગમનનો સંકેત છે. એવું માનવામાં આવે છે કે જ્યારે આવું થાય છે ત્યારે આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને ઘર અન્નધનથી ભરેલું રહે છે. તેમજ મિત્રો, જો ઘરમાં લાલ કીડીઓ દેખાય તો તેને અશુભ માનવામાં આવે છે. આનો અર્થ એ કે ભવિષ્યમાં મુશ્કેલીઓ, વિવાદો અને પૈસાનો ખર્ચ થઈ શકે છે. તેમજ મિત્રો, જો કાળી કીડીઓ ઉત્તર કે દક્ષિણ દિશામાંથી ઘરમાં પ્રવેશ કરે છે તો તે એક સારો સંકેત છે. જ્યારે જો કીડીઓ પૂર્વ દિશામાંથી આવી રહી છે તો તમારા ઘરમાં ખરાબ સમાચાર આવી શકે છે. જો કીડીઓ પશ્ચિમથી આવે છે તો એવી શક્યતા છે કે તમારે બહાર મુસાફરી કરવી પડી શકે છે. તો મિત્રો, જીવનમાં આવતી સમસ્યાઓને દૂર કરવા માટે વાસ્તુમાં ઘણા પ્રકારના ઉપાયો સૂચવવામાં આવ્યા છે. જો તમે તે મુજબ કામ કરશો તો જીવનમાં ઘણી પ્રકારની સમસ્યાઓનો ઉકેલ આવશે. તો મિત્રો, માછલીને લોટની ગોળીઓ અથવા રોટલી ખવડાવજો. આ સાથે તમારું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં ફેરવાઈ જાય છે. આ ઉપરાંત ઘરે પહેલી રોટલી ગાય માટે અને છેલ્લી રોટલી કૂતરા માટે બનાવજો. તેમજ મિત્રો, દરરોજ કીડીઓને શેકેલા લોટમાં પાવડર ખાંડ ભેળવીને ખવડાવજો. આ એક ખૂબ જ પુણ્યપૂર્ણ કાર્ય માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે શેકેલા લોટમાં ખાંડ ભેળવીને બનાવેલા કીડીઓના ગોળા ખવડાવવાથી રાહુ અને કેતુની અસર ઓછી થાય છે. શનિના અશુભ પ્રભાવ પણ ઓછા થાય છે. તેમજ મિત્રો, જો તમને નોકરી નથી મળી રહી અથવા તમે વારંવાર નોકરી બદલી રહ્યા છો, તો આવી સ્થિતિમાં જો તમે બદામના પાવડરમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવશો તો નોકરી મળવાની શક્યતા સર્જાય છે. તેમજ મિત્રો, જો તમને સપનામાં કીડીઓ દેખાય તો તેમને ખાંડ ભેળવીને લોટ ખવડાવો. આનાથી તમારા પરિવારમાં આવનારા બધા અવરોધો દૂર થશે, તમને નાણાકીય લાભ મળે છે. તેમજ મિત્રો, જો તમારા બધા કામ બગડી રહ્યા હોય તો મીઠી રોટલી બનાવો અને કીડીઓને ખવડાવજો. આનાથી તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે. તેમજ જો તમને તમારા ઘરમાં કે ઘરની છત પર કાળી કીડીઓની રેખા દેખાય તો સમજી લો કે તમારું નસીબ ચમકવાનું છે. તેમજ મિત્રો, જો કેતુ તમને પરેશાન કરી રહ્યો છે તો તેતાલીસ દિવસ સુધી કીડીઓને ગોળ સાથે પંજરી ભેળવીને ખવડાવજો. તેમજ મિત્રો, શુકન શાસ્ત્રમાં કીડીઓને શનિ અને રાહુનું સ્વરૂપ માનવામાં આવે છે. જો લોટમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવવામાં આવે તો જલ્દી જ આર્થિક લાભ થવાની શક્યતા રહે છે. તે જ રીતે વચ્ચેથી એક નારિયેળ કાપીને તેમાં ખાંડનો પાવડર અને ઘી ભરી દેજો. આ પછી નારિયેળને ફરીથી પહેલાની જેમ જોડો અને તેને કીડીના છિદ્ર પાસે જમીનમાં છીછરા ઊંડાણમાં દાંટી દેજો. આ ઉપાયથી તમને તરત જ સારી નોકરી મળે છે અને દેવામાંથી પણ મુક્તિ મળે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. તમારો દિવસ શુભ રહે મિત્રો.